નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડમાં રામવાડી વિસ્તારમાં આવેલ રામ એપાર્ટમેન્ટનો બાલ્કનીનો ભાગ ધરાશાયી થતા બાઇક ચાલકનો આબાદ બચાવ થયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ચોમાસાની શરૂઆત પૂર્વે નગરપાલિકા દ્વારા જર્જરિત ઇમારતોનો જર્જરિત ભાગ દૂર કરવા મિલકત ધારકોને નોટિસ પાઠવવામાં આવે છે. તેમ છતાં ઘણી જર્જરિત મિલકતોના ધારકો નગરપાલિકાની નોટિસ ધ્યાને લેતા નથી. ચાલુ વર્ષે વલસાડ નગરપાલિકા દ્વારા શહેરમાં આવેલી સાડત્રીસથી વધુ ઇમારતો જર્જરિત જાહેર કરવામાં આવી છે. રામવાડી વિસ્તારમાં આવેલા રામ એપાર્ટમેન્ટમાં વીસ ફ્લેટ બનાવ્યા છે, જે પૈકી બે ફ્લેટ કાર્યરત છે. છેલ્લા ત્રણ દિવસથી વલસાડ શહેરમાં પડી રહેલા વરસાદને લઈને રામ એપાર્ટમેન્ટનો જર્જરિત બાલ્કનીનો ભાગ ધરાશાયી થઈ રહ્યો હતો અને રસ્તા ઉપરથી પસાર થતા રાહદારીઓને જીવ બચાયા હતા. રિપીટ. અને રસ્તા ઉપરથી પસાર થતા રાહદારીઓના જીવ બચ્યા હતા. ઘટનાની જાણ વલસાડ નગરપાલિકાની ટીમને થતા પાલિકા દ્વારા રામવાડી વિસ્તારમાં આવેલ રામ એપાર્ટમેન્ટની બાજુમાં કોર્ડન કરી તકેદારીના ભાગરૂપે રસ્તો વાહન ચાલકોની અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે બુધવારે સાંજે પણ રામ એપાર્ટમેન્ટનો જર્જરિત ભાગ ધરાશયી થતા બાઇક ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.